MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ કરંટના વીડિયો અને તલાટીના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાનો હોય, વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો એક જુલાઇ કરંટઅફેસૅ બે હજાર પચીસ. વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે વીડિયો આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના રિઝનિંગના દાખલા વિશે અમુક તૈયારીઓ કરવાનો હોય. વિડીયોને ચેનલ સાથે ખાસ કરીને જોડાયેલા રહેજો. ખાસ વધારે પડતી ચર્ચા ન કરતા આપણે અમુક પ્રશ્નોનું સોલ્યુશન છેલ્લા સુધી કરાવીશું અને છેલ્લા પ્રશ્નોનું અમુક મૌલિક રીતે ચર્ચા કરીશું. તો વીડિયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો અને શરૂઆત કરી દઈએ છીએ. દિવસોની ચર્ચા રોજ કરતા હોય, આપણે મૌલિક રીતે ચર્ચા કરી લઈશું. પ્રશ્ન એક કે હાલમાં આંતરરાષ્ટ્રીય ક્ષુદ્રગ્રહ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો ત્રીસ જૂન. તો એક જૂન વિશ્વ દૂધ દિવસ, બે જૂન તેલંગાણા સ્થાપના દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, ચાર જૂન આક્રમકતા શિકાર માસૂમ બાળકોના આંતરરાષ્ટ્રીય દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, છ જૂન વિશ્વ કીટ દિવસ, સાત જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, તેની થીમ છે ફૂડ સેફ્ટી સાયન્સ એક્શન, આઠ જૂન વિશ્વ મહાસાગર દિવસ, દસ જૂન વિશ્વ પ્રત્યાયન દિવસ, દસ જૂન રાષ્ટ્રીય જડીબુટી અને મસાલા દિવસ, અગિયાર જૂન આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, બાર જૂન વિશ્વ બાળ શ્રમ નિષેધ દિવસ, બાર જૂન રશિયા દિવસ, તેર જૂન આંતરરાષ્ટ્રીય એલ્બિનિઝમ જાગૃતતા દિવસ, ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ, પંદર જૂન વૈશ્વિક પવન દિવસ, સોળ જૂન આંતરરાષ્ટ્રીય પારિવારિક પ્રેષણ દિવસ, સત્તર જૂન વિશ્વ મગરમચ્છ દિવસ, અઢાર જૂન ઓટિસ્ટિક પ્રાઇડ ડે, ઓગણીસ જૂન વિશ્વ સિકલસેલ દિવસ, વીસ જૂન વિશ્વ શરણાર્થી દિવસ, એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, થીમ છે તેની Yoga for one earth one health. એકવીસ જૂન વિશ્વ સંગીત દિવસ, તેની થીમ છે હીલિંગ થ્રુ હાર્મની. બાવીસ જૂન વિશ્વ વર્ષાવન દિવસ, ત્રેવીસ જૂન વિશ્વ ઓલિમ્પિક દિવસ, ત્રેવીસ જૂન સંયુક્ત રાષ્ટ્ર લોકસેવા દિવસ, ચોવીસ જૂન કૂટનીતિ મહિલાઓ માટે આંતરરાષ્ટ્રીય દિવસ, પચીસ જૂન આંતરરાષ્ટ્રીય નાવિક દિવસ, છવ્વીસ જૂન યાતના કે પીડિતો સમર્થ આંતરરાષ્ટ્રીય દિવસ, સત્યાવીસ જૂન વિશ્વ બૌદ્ધ અને મધ્યમ ઉદ્યોગ દિવસ, ઓગણત્રીસ જૂન રાષ્ટ્રીય સાંખ્યિક દિવસ. તો પ્રશ્ન બે, હાલમાં કોને બે હજાર પચીસ માટે સ્કાયટ્રેક્સ એવોર્ડ દુનિયાની સર્વશ્રેષ્ઠ એરલાઇન ખિતાબ મળ્યો છે? તો કતર એર એરવેઝને. હાલમાં કોને સ્કાયવેટ એવોર્ડ સ્કાયટ્રેક્સ એવોર્ડમાં દુનિયાની સર્વશ્રેષ્ઠ એરલાઇનનો ખિતાબ મળ્યો છે? અને સુરક્ષિત સુરક્ષિત એરલાઇનનો કયો એવોર્ડ ન્યુઝી એર ન્યૂઝીલેન્ડને મળેલો છે. બરાબર. પ્રશ્ન ટોપિક થોડી ડિફરન્ટ. સુરક્ષિત એરલાઇન તો ન્યૂઝીલેન્ડ અને સર્વશ્રેષ્ઠ એરલાઇન તો કતર એરવેઝ. બરાબર. આ પ્રશ્નનો આટલો ડિફરન્ટ છે, ભૂલ ન કરતા, તકલીફ અને કન્ફ્યુઝ કરે તેવો પ્રશ્ન છે. તો પ્રશ્ન ત્રણ, હાલમાં કોને પાંચ પરોપકારી સંસ્થાઓને છ અરબ ડોલર મોટું દાન આપવાની ઘોષણા કરી છે? તો વોરેન બફેટ. પ્રશ્ન ચાર, હાલમાં કોને એચ ટુ ઓ રોકેટ જલવાયુ દેખરેખ માટે ઉપગ્રહ લોન્ચ કર માટે ઉપગ્રહ લોન્ચ પ્રક્ષેપિત કરશે, એટલે કે ઉપગ્રહ લોન્ચ કરશે તો જાપાન. ઉપગ્રહનું નામ છે જીઓએસએટી જી જી ડબલ્યુ. કેપિટલ છે ટોક્યો, કરન્સી છે જાપાની યેન, પીએમ છે શિગેરુ ઇશિબા. જાપાનની ભારતમાં રાજદૂત શિબિર જ્યોર્જ બન્યા. જાપાનની જનસંખ્યામાં ચૌદ વર્ષની ગિરાવટ જોવા મળી. એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી. જાપાનને છ કલાકમાં three D printer railway station બનાવશે બનાવ્યું. ક્રિપ્ટોકરન્સી પરિસંપત્તિઓની નાણાકીય ઉત્પાદનોમાં કાનૂની દરજ્જો મળે છે. વિશ્વની સૌથી વૃદ્ધ મહિલા ટોમિકો ઇટુકાને એકસો સોળ વર્ષે વર્ષની ઉંમરે નિધન થયું, વૃદ્ધ મહિલા. જાપાને ભારતીય સ્ટાર્ટઅપ્સને સાથે મળીને અંતરિક્ષ મલબે નિપટાન માટે લેઝર લેન્સ ઉપગ્રહનું અધ્યયન કરવાનો ફેસલો કર્યો. નાગાલેન્ડે બે હજાર પચીસમાં હોર્નબિલ મહોત્સવ જાપાનને ભાગીદારમાં રૂપમાં ઘોષિત કરવામાં આવ્યો. ટાયફૂન સાનસાનને કારણે જાપાનને હાઈ એલર્ટ રજૂ કરવામાં આવ્યો. પ્રશ્ન પાંચ, હાલમાં ભારતનું વિદેશી ઋણ કેટલા પ્રતિશત વધીને સાતસો છત્રીસ પોઈન્ટ ત્રણ અરબ ડોલર થઈ ગયું છે? તો દસ ટકા. પ્રશ્ન છ, હાલમાં કોને ધર્મ ચક્રવર્તી ઉપાધિ મળી છે? તો પીએમ નરેન્દ્ર મોદી. તો આ પરથી આપણે નરેન્દ્ર મોદી સાહેબને, આપણે વડાપ્રધાનને કયા શ્રીલંકાના કયા સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે તે તમે કોમેન્ટમાં જવાબ આપજો, બરાબર? આગળના વીડિયો જોયા છે તો તમને ચર્ચા મળશે. તો પ્રશ્ન સાત, હાલમાં કોને Garhwal Rifles Colonel of the Regiment પદભાર સંભાળ્યો છે? તો D S Rana. Kirsty Coventry I O C I O O A C પ્રથમ મહિલા આફ્રિકી અધ્યક્ષ બની, મહિલાને આફ્રિકી અધ્યક્ષ બની. પ્રો સુમન ચક્રવર્તીને આઈઆઈટી ખડગપુરના નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. અનંથા ચંદ્રકાસનને એમઆઈટી પ્રથમ ભારતીય મૂળના પ્રોવોસ્ટ બન્યા. અનુરાધા ઠાકુરને સીબીઆઈ બોર્ડમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. બ્રિટનની ખુફિયા એજન્સી એમ સોળને પ્રથમ મહિલા પ્રમુખ બ્લેઝ મેટરવેલે નિયુક્ત કરવામાં આવ્યા. મેટાને અરુણ શ્રીનિવાસને ભારતના એમડી બનાવ્યા. સન ફાર્માને કીર્તિ ગણોગરને એમડી નિયુક્ત કરવામાં આવ્યા. ઇસરોના પૂર્વ એસ સોમનાથને ચાણક્ય વિશ્વવિદ્યાલયના બેંગલુરુ સુલેખન નિયુક્ત કરવામાં આવ્યા. પ્રશ્ન આઠ, હાલમાં કયા મંત્રાલયને જીઓઆઈ સ્ટેટ એપ લોન્ચ કરી? તો સાંખ્યિક અને કાર્ય કાર્યાન્વયન મંત્રાલય. પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યની સરકારને કપાસ, હલ્દી, મકાઈ ખેડૂતો માટે હેજિંગ ડેસ્ક શરૂ કરવામાં આવી છે? તો મહારાષ્ટ્ર. તો હેજિંગ ડેસ્કની સ્થાપના બાલા સાહેબ આંબેડકર કૃષિ વ્યવસાય સાથે ગ્રામીણ પરિવર્તન માટે પરિયોજનાના ખેતી હેઠળ કરવામાં આવી. હેજિંગ ડેસ્કના ખેડૂતોને તેમની ઉપજના ઉચિત ભાવને આપવા માટે અને તેની આવકને વધારવા માટે મદદ કરશે. તો આપણે મહારાષ્ટ્ર વિશે ચર્ચા કરી લઈએ. તો કેપિટલ છે મુંબઈ, સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન. તો જયકવાડી બંધ, ઉજાની બંધ, કોયના બંધ, નાવેગાંવ, નાગજીરા, નાગજીરા, સહ્યાદ્રી, તે મેલઘાટ, તડોબા, અંધારીબોર ટાઈગર રિઝર્વ મહારાષ્ટ્રમાં આવેલા છે. મહારાષ્ટ્ર સરકારે થ્રી લેંગ્વેજ પોલિસી એટલે કે ત્રિભાષા પોલિસી લાગુ કરી હતી અને એના આદેશ પાછો લીધો પાછો લીધો છે અને લાગુ કરવાની ઘોષણા હરિયાણાએ કરી હતી. બરાબર, આગળ વિડીયોમાં આપણે ચર્ચા કરેલી હતી. ભારતનો પ્રથમ અંડર વાટર મ્યુઝિયમ અને આર્ટિફિશિયલ આર્ટિફિશિયલ કોરલ રીફ મહારાષ્ટ્રમાં લોન્ચ કરવામાં આવશે. મહારાષ્ટ્રની નક્સલ પ્રભાવિત કટેગરી ગામને આઝાદીના સોતેર સિત્તોતેર વર્ષ પછી પ્રથમ વખત પ્રથમ વખત રાજ્ય પરિવહન એસટી બસની સેવા થયું શરૂ થઈ. મહારાષ્ટ્ર રોહિણી ગ્રામ પંચાયતને ઈ ગવર્નન્સ પુરસ્કાર બે હજાર પચીસ હેઠળ ડિજિટલ ગવર્નન્સ શ્રેણીમાં સ્વર્ણ પદક જીત્યો. મહારાષ્ટ્ર સરકારે એક ઓક્ટોબરથી જીઓ ટેગ તેર અંકો વાળી ઇન્ફો આઈડી લોન્ચ કરી. બે હજાર પચીસમાં ભારત ટોપ બ્લુબેરી ઉત્પાદક રાજ્ય મહારાષ્ટ્ર બન્યો. વિદેશ બે હજાર પચીસ સોરી હાલમાં જી સેવનમાં રાષ્ટ્રમાં કયા દેશની કંપનીઓ વૈશ્વિક ન્યૂનતમ ટેક્સથી છૂટ આપવાની સંમતિ થઈ છે? તો અમેરિકા. ત્રીસ એપ્રિલે અંગ્રેજી ભાષા દિવસ. અમેરિકાએ ફૂડ અને એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશન એચઆઈવીની રોકથામ માટે એક નવી દવા લેનાકાપાવીરને મંજૂરી આપી. ઓપન એઆઈને અમેરિકાની રક્ષા વિભાગને બસો મિલિયન ડોલર એઆઈ અધ્યક્ષ અનુબંધ મળ્યો. એલન મસ્કને મેસેજિંગ પ્લેટફોર્મમાં એક્સચેટ લોન્ચ કરી. તો મેંગનીઝ તો તુલસી ગાબાર્ડ એ કયા વિભાગના પ્રમુખ છે? બરાબર, કોમેન્ટમાં જવાબ આપશો. અને ડોનાલ્ડ ટ્રમ્પ ક્યાંના રાષ્ટ્રપતિ છે? કોમેન્ટમાં જવાબ આપજો. અને ઉપરાષ્ટ્રપતિનું પણ તમે કોમેન્ટમાં જવાબ આપજો. બરાબર, તો અમેરિકા રાષ્ટ્રપતિએ ગોલ્ડન ડોમ મિસાઇલ રક્ષા કવચ કાર્યક્રમની ઘોષણા કરી. અમેરિકાના રાષ્ટ્રપતિ ટેક it down act પર હસ્તાક્ષર કરવા નવો કાનૂન બનાવ્યો છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ પ્રોસ્ટેટ કેન્સર જો બાઇડન પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત હોવાની પુષ્ટિ થઈ છે. પ્રશ્ન અગિયાર, હાલમાં ભારત અને ભારત ભૂમિ અને સમુદ્રભૂમિ બંદરગાહને માધ્યમથી કયા દેશને શણની આયાત પર પ્રતિબંધ લગાવ્યો છે? તો બાંગ્લાદેશ. કેપિટલ છે ઢાકા, કરન્સી છે ટકા. પીએમ મોહમ્મદ યુનુસ. અસદ આલમને સીએમને બે બાંગ્લાદેશના વિદેશ સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. ભારતના બાંગ્લાદેશને રેડીમેડ કપડાં અને પ્રોસેસ્ડ ફૂડ આઇટમ જેવા કેટલાક સામાનો પર પ્રતિબંધ લગાવ્યો. ભારતને બાંગ્લાદેશને ટ્રાન્સશિપમેન્ટમાં સુવિધા સમાપ્ત કરી. બાંગ્લાદેશે ગેરસંબંધોને અંતરિક્ષ અન્વેષણ પર નાસા સાથે આર્ટેમિસ સમજોતા પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. બાંગ્લાદેશે આગળના બે વર્ષો માટે બિમસ્ટેકની અધ્યક્ષતા સંભાળી છે. બાંગ્લાદેશી ખેલાડી મુશફિકુર રહીમને એક દિવસીય ક્રિકેટથી સંન્યાસ લેવાની ઘોષણા કરી છે, એક દિવસીય ક્રિકેટમાંથી. તો મિત્રો, ખાસ કરીને હવે બાંગ્લાદેશની અંદર વિશે થોડી એક કોઈ પણ પ્રશ્ન તમને યાદ હોય તો તમે કોમેન્ટમાં જવાબ મોકલજો. તો પ્રશ્ન બાર, હાલમાં કોને બે હજાર પચીસ શક્તિભટ્ટ પુરસ્કાર જીત્યો છે? જારા ચૌધરી, બરાબર. તો આ આપણે ચર્ચા એટલા માટે કરી રહી છે કે અગાઉ આપણે બાંગ્લાદેશના પ્રશ્નો ઘણા બધા સમજાવ્યા છે. તમને એક પ્રશ્ન હોય તો તેની કોમેન્ટની અંદર જવાબ આપી દેજો. હાલમાં કોને બે હજાર પચીસમાં શક્તિભટ્ટ પુરસ્કારથી જીત્યો છે? તો જારા ચૌધરી. જારા ચૌધરી પુસ્તક the lucky ones. Narendra મોદીને સાયપ્રસનો સર્વોચ્ચ સન્માન Great Collar of the Order of Makarios થ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. ખેલ સોનલસિંહ માન સોનલ માનસી બે હજાર ત્રેવીસમાં શંકરદેવ પુરસ્કાર સન્માનિત કરવામાં આવ્યા. અનાહત સિંહને પીએસઈ મહિલા Challenger Player of Season the Season આપવામાં આવ્યો. સારા જોસેફ માતૃભૂમિ સાહિત્ય પુરસ્કાર છે સન્માનિત કરવામાં આવ્યા. આચાર્ય પ્રશાંતને સર્વાધિક પ્રભાવશાળી પર્યાવરણવિદ પુરસ્કાર મળ્યો. સદગુરુ વાસુદેવ કેનેડાના ઇન્ડિયા ફાઉન્ડેશનના Global Indian of the Year સન્માનિત કરવામાં મળ્યો છે. ઓપલ સુચેતા મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો. પ્રશ્ન તેર, હાલમાં આદિ કર્મયોગી કાર્યક્રમ કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યો? તો જનજાતીય કાર્ય મંત્રાલય. પ્રશ્ન ચૌદ, હાલમાં Commonwealth Polio Parliamentary Association India રિજનના સેકન્ડના વાર્ષિક સંમેલન બે હજાર પચીસ ક્યાં આયોજિત કરવામાં આવી રહ્યું છે? તો ધર્મશાળા. પ્રશ્ન પંદર, હાલમાં કોને પંદરસો મેગાવોટ રિન્યુએબલ એનર્જી ક્ષમતાને પાર કરવામાં આવ્યું છે? તો અદાણી ગ્રીન. તો પ્રશ્ન તમને પૂછેલો હોય તેનો જવાબ આપણે હાલમાં કોને બે હજાર કોને કોને પુરુષ હોકી ઇન્ડિયા માસ્ટર કપ બે હજાર પચીસ જીત્યો? તમિલનાડુ. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કયા રાજ્યને સરકારી થ્રી લેંગ્વેજ પોલિસી ત્રિભાષા લાગુ કરવાનો આદેશ વાપસ લીધો છે? તો મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ કે ડીસા? બરાબર. એક પ્રશ્ન એવો આપણે રાખીએ છીએ, છેલ્લે પૂછીએ, આમાં ઓપ્શન એવો રાખીએ છે કે તમે કંઈ પણ રીતે ખોટા ન પડી શકો, કારણ કે તમને જવાબ ખોટો ઓપ્શન તે ચાર નંબરનો આપણે ખોટો જ રાખીએ છીએ. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ. એક જૂન વિશ્વ દૂધ દિવસ, બે જૂન તેલંગાણા સ્થાપના દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, ચાર જૂન આક્રમતા શિકાર અને માસૂમ બાળકોના આંતરરાષ્ટ્રીય દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, છ જૂન વિશ્વ કીટ દિવસ, સાત જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, આઠ જૂન વિશ્વ મહાસાગર દિવસ, નવ જૂન વિશ્વ પ્રત્યાર્પણ દિવસ, દસ જૂન રાષ્ટ્રીય જડીબુટ્ટી અને મસાલા દિવસ, અગિયાર જૂન આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, બાર જૂન વિશ્વ બાળ શ્રમ નિષેધ દિવસ, તેર જૂન તેર જૂન આંતરરાષ્ટ્રીય એલ્બિનિઝમ જાગૃતતા દિવસ, બાર જૂન રશિયા જીવન દિવસ, ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ, પંદર જૂન વૈશ્વિક પવન દિવસ, છવ્વીસ જૂન સોળ જૂન આંતરરાષ્ટ્રીય પારિવારિક પ્રેષણ દિવસ, સત્તર જૂન વિશ્વ મહા મગરમચ્છ દિવસ, અઢાર જૂન ઓડિટ પ્રાઇડ ડે, ઓગણીસ જૂન વિશ્વ સિકલસેલ દિવસ, વીસ જૂન વિશ્વ શરણાર્થી દિવસ, એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, Yoga for the one earth one health, વિશ્વ સંગીત દિવસ, એકવીસ જૂન વિશ્વ સંગીત દિવસ, થીમ છે હીલિંગ થ્રુ હાર્મની, બાવીસ જૂન વિશ્વ વર્ષાવન દિવસ, ત્રેવીસ જૂન વિશ્વ ઓલિમ્પિક દિવસ, ત્રેવીસ જૂન સંયુક્ત રાષ્ટ્ર લોકસેવા દિવસ, ચોવીસ જૂન કુટનાગતી મહિલાઓના આંતરરાષ્ટ્રીય દિવસ, પચીસ જૂન આંતરરાષ્ટ્રીય નાવિક દિવસ, છવ્વીસ જૂન યાતના કે પીડિત સમર્થના આંતરરાષ્ટ્રીય દિવસ, સત્યાવીસ જૂન વિશ્વ લઘુ અને મધ્યમ ઉદ્યોગ દિવસ, ઓગણત્રીસ જૂન રાષ્ટ્રીય સાંખ્યિક દિવસ. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયા અને અનોખા અંદાજ સાથે. તમામ પરીક્ષાની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા.